હા, લાખ્યા.
મોટું કેવું કરે બા? મોબાઈલ એની સામે રાખીએ ને એટલે બાનું મોઢું ચાલુ થઈ જાય. આ લાખીએ એના જોતી. સીતારામ બોલાય.
આ તું છે.
એમ હા,
હા,
સીતારામ બોલાય, સીતારામ.
આ લાખ્યા.
સાંજના પોણા સાત થયા છે એટલે સંધ્યા સમય. બાની ખીચડી મુકાઈ ગઈ છે ધીમા ગેસે. હવે થોડીક વાર એની પાસે બેહું તા ખીચડી ચડી જાય અને ફોહલાવું તો થોડીક વાર અડધી કલાક કાઢી નાખે તો સંધ્યા સમય પૂરો થઈ જાય અને બા લઈ લઈએ ભગવાનના નામ.
લાખ્યા. તું અસલ દેખા.
હે
આ તો ઢાંકી હું હું ઢાંકી દેખા.
હે એમ
હા
તું અસલ દેખાય કે હું અસલ નથી દેખાય?
હા, આ ધોરા મોવા.
કારા કરવા, કારા કરવા, કરવા નથી કરવા.
ના રે ભાઈ, હવે કાળા કરીને કે આ ઘા કરવું.
હા, હવે તો ગલઢા થઈ ગયા, ગઈ હવે તા.
કોઈ દી નથી અહીંયા અડાડ.
કોઈ દી નતો ડેડું.
આ ધોરા એટલે ધોરા
ધોરા એટલે ધોરા.
માઈ ગયા.
આપણે શું કરવા માં ગયા? આપણે શું કરવા?
મારો ઘરવાળાને ગમે એ જ ગઈ.
હા, આપણે આપણા ઘરના ગમીએ એટલે બસ.
એ બિચારો વયો ગયો વહેલો.
હા, છૂટી ગયા હારું.
તો
ભગવાનની ભગવાનની મહેરબાની.
હા,
મોટા થઈને વયા જાય ફૂલની પથારીએ, કઈ દુઃખ ભોગવા વિના, હાલતા ચાલતા.
હા, હવે વયો ગયો આમ ખડે ધડે.
હા, ખડે ધડે હતા, હાલતા ચાલતા.
કહું તને તું તો હતી અહીંયા.
હવે જ ને બા, મારા હાથમાં વયા ગયા.
હમ
બાપુને કઈ બીમારી નહોતી.
આ ઉટાણું થયું તો વયા ગયા. કા?
હવારે ગુજરી ગયા તા, રાતે નહોતા ગુજરા, હવારે ગુજરાતા.
હા હા
હવારે, હવારમાં નવ વાગ્યામાં.
હા, સવારમાં.
હા,
સવારમાં બધું તૈયારી કરી દસ હવાય એ જઈને કાઢ્યા હતા.
ધીમે ધીમે યાદ શક્તિ બાની રહી જાય. સિત્યાવીસમી જાન્યુઆરી બે હજાર બાર
ભાગશાળી થઈ હરવાય જાય
શુક્રવાર હતો, ચૌદસ હતી. મને પાકું બધું યાદ છે.
તો ભાગશાળી થઈ ગયા.
હે ભાગશાળી ભગવાન એવડા થઈને હવને લે, એના આત્માને શાંતિ આપે, હારે ઘેર અવતાર આપે.
હા
ઘણું જીવા, દુખી નથી થયા, દુખી નહોતા થયા, દુખી નહોતા થયા,
હા હા. ના,
કાંઈ બીમારી નહોતી.
ખાટલામાં નહોતા પડ્યા,
એ હારામ હારું, ખાટલામાં ન પડે ને વયા જાય ને.
હાલતા હાલતા હાલતા
હા બસ હાલતા ચાલતા તમે એમ વયા જાઓ.
ભાગશાળી
ભગવાનનું નામ લઈએ વયા જાય એમનેમ હાલતા ચાલતા. બાપુ કેવા ભગવાનના નામ લેતા, કેવા માળા કરતા, એક એક કલાક બાપુ બહુ પૂજા કરતા, એક એક કલાક ઓમ આમ ક્યાં સુધી સંભળાય બાપુ બોલતા હોય ને, અવાજ બહુ પહાડી હતો, પોતે પહાડી હતા, ક્યાં સુધી એનો અવાજ સંભળાતો બાપુનો.
મારા કરતા ને
કલાક કલાક ધ્યાન એનું.
આ ઘર લીધા.
સીતારામ.
સીતારામ રાધે શ્યામ.
અટાણે અટાણે દી આથમો હોય, બધે પૂજા થતી હોય.
હા,
અટાણે છે ને દી આથમો બધે પૂજા થતી હોય. આપણે અહીં બેઠા બેઠા સીતારામ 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 સીતા,
સીતારામ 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 સીતારામ
હા બેઠા બેઠા આપણે લઈએ તો લેવાય સીતારામ. હર
સીતારામ સીતારામ.
હા હરિનું નામ હજાર વાર, નામ કરો કરોડ વાર,
કલાકના રામ કરોડો વાર, વિસરો તો વારંવાર,
વારંવાર. હા
વિસરો તો વારંવાર.
વારંવાર. રામ લક્ષ્મણ જાનકી સદા કરો કલ્યાણ. એક ઘડી આધી ઘડી આધી ઘડી મેં પુણ્ય, તુલસી બેઠા કંથ કરે કોટમ કોટમ અપરાધ.
આધી ઘડી આધી ઘડી મેં પુણ્ય તુલસી બેઠા કંઠ કરે કોટમ કોટમ અપરાધ સોતા વર્ષે પરમારથને કારણે ચારે દરે જીવન યૌવન
પસોતા વરસે મેઘ ઘણા પરમારથને કારણે, ચારે દરિયા દેહ જીવન જોબન રાજ ઘણું, અવિચળ ન રહે કોઈ.
અવિચળ ન રહે કોઈ. સો સો બેઠા સત્સંગ જીવન ગાફલ હોય.
સો બેઠા સત્સંગમાં જીવન ગાફલ હોય. તુલસી આ સંસાર મેં ભાત ભાત કે લોક, તોડ સે મિલ ચાલીએ નદીના સંજોગ.
તુલસી આ સંસાર પેટ પાતળો સોરસે મેલ નદીના સંજોગ કોજનો કા પાપે પુણ્ય સુરે કાળી ભજન કા સતસંગ.
કોઈ જનો કા પાપ તોય ન છૂટે, કા હરિભજન કા સત્સંગ. વાજા સૌ વાગી રહ્યા ભરદ્વાર કે પાસ શંભુ ગયા કૈલાસ.
હરિદ્વાર કે પાસ શંભુ ગયા કૈલાસ.
નિજ નિજ આશ્રમ પધારો, સિયાવર રામચંદ્ર કી જય.
રામચંદ્ર કી, પવન સુતન માન કી, નમો પાર્વતી પતિ, હર હર મહાદેવ.
પવન સુત હનુમાન કી જય. પાર્વતી પતિ હર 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 દેવ હર. વાહ, સરસ.
આ લાખી આવી.
હા, પાછું લખીએ ચાલુ થયું. બીજું બીજું કોણ દેખાય?
ધોર ધોરા મોવારા થઈને એટલે લાખી આઈને આછું ટક ટકે.
ધોરા મોવારા છે ને કે લખીને આખું તક તકે. બા તો બા છે, રમત કરી રાખે, ભગવાનનું નામ લેતા, વાત કરતા કરતા ભગવાનનું નામ.
અચ્છા, હવે ઘટ પણ છે.
હા, મારે છે બા, મારે ધોરા છે, હું મહેંદી નાખું.
હા હા
હવે અટાણ બધાય થઈ જાય.
હા
નાના છોકરા હોય ને અટાણે એને ધોરાવાળા આવી જાય.
હા,
શેમ્પુ ને આવી ગયા ને એવા શેમ્પુ ને ગંધારા આવે ને હવે કેમિકલ વાળા,
મારે હા
એટલે બધા નાના હોય એને થઈ જાય.
હા
પેલા ના થતા,
હા
પેલા તો છોકરાઓને નંબર ન આવતા આંખમાં.
હા
હવે તો નાના નાના હોય એના આંખોમાં ચશ્મા
હા
હોય ને, એવડા એવડા હોય એ ચશ્મા પહેરે.
હા
તમારે ક્યાં નંબર?
હા.
બાની આંખું જો કેવી છે, હજી કે બાને ચશ્મા નથી. બધું એવું ચોખ્ખું ચોખ્ખું હું છે, રોડ ઉપર કોણ જાય કોણ આવે, નજીક આવે તો તો એને હુજી જાય, દૂરથી બધી ખબર પડે ક્યાં હું છે.
આ લોકો દિવસ નહીં રે,
હા,
એ બે આટા દીધા.
દિયાઈત મેં ના જવાય ક્યાંય, દિયાઈત મેં ક્યાંય ન જવાય,
હા હા,
ધૂપ દીવા કરાય.
આપણે તો ભગવાનનું નામ લેવાનું બસ, ઘરમાં બેઠા બેઠા
હા હા,
સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ.
રામ લક્ષ્મણ જાનકી સદા કરે કલ્યાણ. એક ઘડી આધી ઘડી આધી ઘડીમાં તુલસી બેઠે का કોટમ કોટમ અપરા સોચા વર્ષે મેં પરમારથને કાંઈ જ્યારે દરિયે જીવન જૌવન રાજગણ અવિચારે સો સો બેટા સાથે જીવન ગાફલ હોય.
તુલસી આ સંસાર મેં, તુલસી આ સંસાર મેં ભાત ભાત કે લોગ.
હા.
રિપીટ કર્યું બાએ. બાના મગજની અંદર આવે બધું અલગ અલગ વસ્તુ. એ બાને ભગવાનનું નામ લે. અત્યારે સંધ્યાનો સમય થયો, સીટી કુકરની સીટીઓ વાગે છે.
ઓહ.
મારો ટાઈમ બે ભેગું થઈ જાય, બાને ભગવાનના પાંચ નામ લેવાય છે.
ખીચડી મેલી.
બા સીટીયું વાગે, સંભળાય તમને?
હા.
એ સીટીયું વાગે,
બે.
કુકર કુકરની સીટી એમ એ થાય. તમને નથી સંભળાતું ને? સંભળાતું નથી ને? સીટી નથી સંભળાતી ને?
હા.
હા. હરી હરી તારા નામ છે હજાર, કિયા નામે લખવી કંકોતરી, કોઈ તને રામ હજાર, કે નામે કંકોત્રી લખવી?
કે નામ લખવે હરિના નામ હજાર છે.
કોઈ તને રામ કહે, કોઈ તને શ્યામ કહે, કોઈ કહે નંદનો કિશોર, કિયે નામે લખવી કંકોતરી. હરી તારા નામ છે હજાર, કિયે નામે લખવી કંકોતરી.
હા બે.
ફરી પાછા મોબાઈલમાં જોવે આ બે. શ્રી કૃષ્ણના ચરણારવિંદની રજ થકી શોભી રહ્યા, સીધી અલૌકિક આપની વંદન કરું શ્રી યમુનાજીને, વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો. મા સ્નેહનું સુખ દિવ્ય છે, મન મારું એ થાપજો. વંદન કરું શ્રી યમુનાજીને, શ્રી કૃષ્ણ આશ્રય આપજો.
આવડે ને મને? મને આવડે ને? મને આવડે ને?
હા.
ગાતા આવડે ને મને?
ના આવડે.
બા કાન દઈને સાંભળે, એના કાનમાં જાય ને એ સારું પવિત્ર થાય. પોપટ બેઠો હતો ને, પોપટ ઝાડવા ઉપર નીચે ઋષિ સત્સંગ કરતા હતા. સત્સંગ બેઠો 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 પોપટ એનું સાંભળતો હતો. પછી આવતા યુગની અંદર એ પોતે ખુદ મહાન ઋષિ થઈ અને આખા જગતને ઉપદેશ આપ્યો. અને આવી ઘણી આપણી દંતકથાઓ છે. એટલે કાનની અંદર આપણે બે સાંભળતું એના કાનમાં નાખીએ ને બે શબ્દ, પોતાને ન આવડતું હોય તો એ આપણા માટે, એના માટે, બધાય માટે સારું. કૃષ્ણ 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 હરે કૃષ્ણ મહાકૃષ્ણ શ્રી હરિ કૃષ્ણ રાધે કૃષ્ણ ગોપાલ કૃષ્ણ.
હા. કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ.
કૃષ્ણ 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 સીતારામ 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 સીતારામ.
રામ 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 રામ. સો સો બેઠા
સીતા ગાફલ હોય.
જીવન ગાફલ હોય.
સત્સંગ કરવાનો, સત્સંગ.
સીતારામ સીતારામ.
સીતારામ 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 સીતારામ.
રામ લક્ષ્મણ જાનકી તે બોલો.
હનુમાન કી. પવન તનય સંકટ હરન મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ સિયાવર રામચંદ્ર કી જય.
ચંડીએ હનુમાન કી જય.
પવન પુત્ર હનુમાન કી જય. બોલો બજરંગ બલી કી જય. હાલો આવજો બધાય, સીતારામ.
સીતારામ.
સીતારામ, આવજો બધાય. બાની ખીચડી થઈ ગઈ છે.
રામ લક્ષ્મણ જાનકી સદા કરે કલ્યાણ.
હાલો આવજો બધાય, સીતારામ.